તો દસક્રોઈ તાલુકાના બીલાસીયા ગામથી કઠવાડા જવાના રોડની દયનીય સ્થિતિને જોતા એવું લાગી રહ્યું છે કે અહીં છેલ્લા 10 વર્ષથી વિકાસ પહોંચ્યો જ નથી. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે આ રોડ રસ્તો છેલ્લા 2.5-3 વર્ષથી ખૂબ જ બિસ્માર બની ગયો છે, જેને કારણે રાત્રે કે દિવસે લાઇટ ન હોવાને કારણે અકસ્માતનો ભય પણ રહેતો હોય છે. ત્યારે આ રસ્તાની સ્થિતિને જોતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકો દવાખાના જતા, ડિલિવરી કે હાર્ટ એટેક કે અન્ય દવાખાને જતા પહેલા આ ડાન્સિંગ રોડનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ રોડ પર ભ્રષ્ટાચારી ખાડાઓ સિવાય કોન્ક્રીટ કપચી કે ડામરનું નામો નિશાન જોવા મળી રહ્યું નથી. ત્યારે એએમસી કે તાલુકા પંચાયતના અધિકારીઓ એક મુલાકાત લે તે જરૂરી બની ગયું છે. તે ક્યાંક એવું તો નથી કે ગ્રાન્ટ બરોબર સગે વગે થઈ ગઈ હોય અથવા તો બારોબાર કાગળ પર જ રોડ બની ગયો હોય. તો શું એએમસી, ઔડા કે તાલુકા પંચાયતના અધિકારીઓ કોઈ ગંભીર અકસ્માતની રાહ જોઈ રહ્યા છે? ત્યારે આ બાબતને ધ્યાનમાં લેશે ખરા કે પછી જાણી જોઈને આંખ આડા કાન તો નથી કરી રહ્યા? તો સત્વરે આ રોડ રસ્તાને રિપેરિંગ કરવામાં આવે અને વાહન ચાલકો, રાહદારીઓ તેમજ સ્થાનિકોને કાયમી છુટકારો મળે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.